થોડાક ઉભે રહો, ઉભે રહો.
પછી દીવા પ્રગટાવું.
એમ નહીં, ઉભે રહો, થોડુંક આમ માથું ઊંચું રાખો.
મામા કહે ના એ કે તું
હું તો ભાઈ 7-8 દિવસે નાવ એકવાર. આપણે કઈ ધોળું થવું નથી, એમાં હું પછી નાવાનું હોય. શ્રી મોગલ ડાયરાના આજના નવા વ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો મિત્રો છે ને બગદાણા કોટડાથી હાલીને આવ્યા. આજ ત્રીજો દિવસ છે ને ત્રીજા દિવસ પછી આજ અમે vlog ચાલુ કર્યો છે, કારણ કે 3 દિવસ થઈ ગયા છે, આજ ત્રીજો દિવસ છે ને 2 દિવસ તો કામકાજમાં થોડોક ટાઈમ વયો ગયો એટલે વિડીયો ચાલુ નહોતો કર્યો. તો આજ ત્રીજા દિવસે આપણો vlog ચાલુ કર્યો છે, તો સેટ સુધી જોવાનું ભૂલતા નહીં ને વિડીયોમાં સેટ સુધી રહેજો. ને જો આપણા વાળે કપાવી નાખ્યા છે, એનો પણ મેં vlog બનાવ્યો નથી, તો આ vlog સેટ સુધી જોઈજો, જોવાનું ભૂલતા નહીં. ને જો અત્યારમાં પૂરી જવું નાસ્તો કરો સવાર સવારમાં. બોલો કાક બોલો કે ટાઈટ લાગી જઈશ.
હાલો બધા નાસ્તો કરવા.
આ હાઈજના ભજીયા ખાય.
ટાઈટ હું લાગી ગઈ.
આ ભજીયા અમારા પાર્ટીના છે ને આ ભજીયા અમારા ઘરના છે. આજ બે ઠેકાણે ભજીયા બનાવ્યા કા. હા, નકર ન હોય ને તો હસોડા ન હોય ને આજ બનાવ્યા ને તો અમારે ઘરે ભજીયા બનાવ્યા ને પાર્ટીમાં બનાવ્યા, બે ઠેકાણે બનાવ્યા. તો હાલો આજ અમારે જવાનું છે મારે દાડિયા લઈને, તો કન્ટિન્યુ vlog જોતા રહેજો. પોણા હાથે નતો જાગી ગયો, મોડું થઈ જાય ને દાડિયા જવાનું હોય તો એ ધંધા થાય. આમ ભાઈ પગુડાથી કાંડા લેવા થાય ને એ બતાવે છે કેમ એમાં છે, મને થોડી ખબર હોય.
કેમાં છે? બંગડી ભેગા છે માળા.
એમાં છે
તો આ બંગડી મારી મંદિરની માળા છે.
કઈ
આ
કંઠી છે એમને. હા, ચાર હતા ને.
આલ્યો છે કંડો, એને દેવાનું હોય એને દઈ દેજો. આ મંદિર.
તો ભાઈ આ જયમાં મોગલવાળા લખેલા કાંડા છે ને પગુડાથી લાવ્યા હતા અમે.
એટલું બીજું
ભાઈ એટલું કીધું ભૈજાન પાર્ટીમાંથી. હે
ધૂળ ધૂળ હું તો કર્યું
આમ જો ઠામડા જો ખાલી અમારા એમને ધોયા વગરના લઈને.
હતા આવ્યા બધું રેડ બેડ કરીને પાર્ટી વાળા.
એ મેરા ગોપીડું કો આપકો દિખાતા હું જરી જો કેમ છે. હે એ ગોપી ઓ જો જો મારે રે તેને બહુ બાધું છે, પૈસા સિવાય ન હાલે. હે હું અહીંયા આવું એટલે માથું ખંજવાળે, એને એમ ખબર છે કે આ ખંજવાળે મને. હા એટલે મારે યારે તો એકવાર તો બાંધે છે, માથું તો ઉલાળે છે. ગોપીડું ઓ ગોપીડું જો મારે છે. હે હે એટલે એ લોટનું પેકેટ છે, એ દેવા જવાનું છે. પૈસા લઈ લેજો ને એમાં દઈ દેજો. અડધો કિલોનું હોય. હે
ધોવાના હોય મેકતા
હાલો અમે જઈ લે. એ સાહેબ, એ સાહેબ, હા પણ એ સાહેબ આમ જવું તો ખરા.
હાડા હાજ છે વળી.
તમે બહુ ઉતાવળા ભાગો છો.
ચાલો ભાગે ને.
જવું જ છે દાડિયા?
નહીં,
જવું. ચાલો ભાઈ, હવે અમે દાડિયા લઈને જઈએ. આપણો બોલેરાને લઈ જવો પડશે, ત્યારે બધા આવશે. જવું ને? કેબિનમાં બેહું કે બહાર? કેબિનમાં બેઠશે હો આગળ, જોઈજો. કેબિનમાં બેહું તમારે? ઓય લાગ્યું. કેબિનમાં બેહું કા બારું જાવ ને?
હું દુકાન જાઉં છું.
બારી બેહી જા ને.
દુકાને જાઉં.
હા જા જા. ફેમિલી, આ છે મારા ઘનશ્યામભાઈનું ઘર ને દાડિયા બધા હવે તે બધા આમ કપડાં પહેરે છે. કામે સડો ને, કામે સડો ને.
તો શર્ટ બટ પહેર લેવો તો નહીં તમારે તો શું થાય, એવું બળતરા ના હોય.
હા 9 વેગેડા છે.
તમારે નવું આવશે તો ખરા ને.
4 થવામાં 1 કલાક તો કાઢે, 4 થવામાં ખાલી 9 વાગી જશે તો એ કામે નથી સીડા મારો ભાઈ. ખેડૂતો શું કરે પછી? બંધ કરી દે તું. તો ભાઈ હવે છે ને બધા કામે સડી જશે. તો ડુંગળી કાપવાનું ચાલુ છે. આ vlog માં તમને બહુ નહીં બતાવીએ, થોડુંક જ બતાવશું ખાલી. પછી આ બધા ઘરનો vlog થોડોક વધારે આવશે આમાં. કા
હા, ઘરનો કેરલા બનાવેલ છે ને
શું બનાવેલ છે કાલ?
વિડિયો.
એ નહીં હવે, અને કઈ મગજ નથી, ગમે બોલ નાખ્યો.
તો તે કેરલો ને બનાવેલો
આ vlog માં થોડું નાખવાનું હોય, અલગ અલગ હોય.
તો એમ મને થોડી ખબર.
તો હાલો ફેમિલી છે ને હવે દાડિયા બધા આપણા કામે સડી ગયા છે ને હું હવે પાછો બોલેરામાં ઘડીક આરામ કરવા આવી જાઉં છું. તો અત્યારે છે ને 17-18 જણા જેવું છે, ડુંગળી કાપે છે ભાઈ. ને આ vlog માં છે ને તમને દાડિયાનો થોડોક ઓછો vlog લેવો, કારણ કે યાર કાયમીનો અમારો તો ધંધો છે, કાયમ દાડિયાનો ધંધો કરતા હોય તો હું થોડોક vlogમાં ઓછો લેવો. ચાલો હવે ઘડીક છે ને અહીંયા આરામ કરી જાઉં, કારણ કે યાર હું છે ને દાડિયા ઉતારીને સીધો રાજુલા વહી ગયો હતો. રાજુલાથી અત્યારે આગળ જ આવ્યો 3 વાગે, એટલે થોડોક આરામ કરવો પડે એમ છે. ને vlog એ મેં આ તો ઓછો બનાવ્યો છે, હવે પછી ઘરે જઈને પાછા વિડીયો બનાવશું. આને મેં ડેલો ખોલવાનું કીધું આને તો ગઈ નહીં ભાઈ, પરાને ઉતાર્યો પેરાણે.
બરોબર ઉતરા પણ હું ઉતરી હતી તો ખરી. ઢીંગે અહીંયા જાવ આવી.
આ ઓલા પાણા લઈ લેજે, પાણા લઈ લીધા પાણા.
પણ અડી ન જાય નકર.
અડી જાય ને ડિપ્રેશનમાં તો ડિપ્રેશન તોડી નાખશે, બીજું કાંઈ નહીં. કામનું તો કાંઈ કામ તો મારું એક, હા, એવું નથી કીધું હો, કામ તો કરતી ને.
ઓઢિયું છે કા? એમ કહેવાય તો છાછા મને ખબર જ હોય કે નહીં. હું ઓઠે એમ પપડાવો ને બધી ખબર પડે હો મને કે હું કહેવા માંગો.
હવે ફેમિલી છે ને હવે ઘરે જઈએ છે, કેમ કે 5 વાગી ગયા, અમારો ટાઈમ થઈ ગયો છે. આજ તો યાર મેં vlog બહુ ઓછો બનાવ્યો, તમને મેં ઘણી વાર કીધું કા કે vlog ઓછો બનાવ્યો ઓછો બનાવ્યો.
આ રખડવા વજ્યા હતા ને એટલે.
આજ છે ને હું રાજુલા વહી ગયો હતો ને એના કારણે ભાઈ. હવે ઘરે જઈને vlog બનાવશું, તાકાતથી જોવાનું ભૂલતા નહીં, કન્ટિન્યુ જોતા રહે. હાલો ભાઈ, હવે ઘરે પૂગી ગયો છું. આનો બર્થડે છે આજ મામુસાનનો, પાર્ટી લાવો.
પૈસા નથી, મની ઘટે. પાર્ટી જ છે ને, એટલે આપણે પાર્ટી જોતી એમાં હું ને પૈસા ઘટે, પૈસા ભાઈ
એમ થોડો હાલે, પાર્ટી દેવી પડે બર્થડે હોય તો.
પાર્ટી.
પાર્ટી કાયદેસર જોઈએ ભાઈ. હું કહેતી હતી તું?
ના હોય તો નાઈ નાખો, નકર મારે નાવાનો વારો છે.
મારે નથી નાવું, આવું ટાઈટનું કોણ નાય?
તો હું ના આવું. 5 દી છા ને હવે સવારની અત્યારની નાવ સવાર છઠ્ઠો દી થાય.
હું તો ભાઈ 7-8 દિવસે નાવ એકવાર. આપણે કઈ ધોળું થવું નથી, એમાં હું પછી નાવાનું હોય? નાવાનું તારે નાવું હોય તો નહીં નાખ નહીં, મારું શું કરવા, મારું શું કરવા કેસ પણ તો
તો હું ના આવું, ગરમ પાણી છે કઈ ગરમ પાણી કરેલું છે એટલે
એ ભાઈ ખબર છે કાયમ કાયમ ના એ 4 દિવસે એકવાર નાય.
લઈ લો, વાત કરતા નહીં.
હવે જા જા ખોટું બોલવા, એ તો વિડીયો ચાલુ છે ને એટલે ખોટું બોલે છે.
ખોટું હું બોલે જ નહીં કોઈ દિવસ.
હવે હાસુ બોલ, હાવ હાવ હાસુ બોલ, ખોટી વાત છે. 4 દિવસે એ નાય ને હું 6-7 દિવસે નાવ.
લઈ આવો, મારું હું તો ખોટું બોલે, તમારું કહેતા હોય તો બરાબર છે.
હું કેટલા દિવસે નાવ કે?
તમે તો અઠવાડિયે થઈ જાય નક્કી થોડું.
હાલો ભાઈ, હવે છે ને હું નાહી નાખું, નાવું તો પડશે, 4 દિવસ તો થઈ જ જશે. હાસી વાત, તો હું નાહી આવું પેલા.
કહેતાનું હાથું બોલતા હોય તો.
શું કરો?
તમારે તો ભાઈ ઉપાધિ નથી, મારે તો માતાજીને સેવા કરવાની હોય એટલે ભાઈ રૂમાંથી કપાસિયા કાઢી વાટું બનાવવું, પછી એમાં ઘી નાખવું,
કેમ? થોડાક ઉભે રહો, ઉભે રહો,
પછી દીવા પ્રગટાવવું.
એમ નહીં, ઉભે રહો, થોડુંક આમ માથું ઊંચું રાખો.
મામા કીધાય ના એ કે તું
આ ભાઈ મારા મામાથી બી, મામા કાંઈ નહીં કે વિડીયો જોઈ તો આમ થોડુંક મોઢું ઊંચું રાખો.
તો આ બધાય હું કહું તો બેઠી નહીં, બેઠી હોય ને તે ઉતાર લે ભાઈ. હું કહું અહીં આવ્યા તેથી બે હાથેથી
ખોટું બોલાવો ભાઈ, મારા મામાથી બી, મારા મામા કઈ કહેતા નથી.
તે મોટા મામાને એમ ન થાય,
શું થાય મોટા મામાને એમ થતું હશે કે મારા બેન હવે વિડીયો બનાવવા માંડ્યા, એમ થતું હશે ને?
તમે હાથ વેડિયા ઉતારો. હું કહું ના રે ભાઈ, છોકરા ઉતારે, હું કોઈ યુટ્યુબ ના વેડિયા
હા, આમ ઊંચું જોઈને માણા આમ વાત કરે, આમ થોડુંક મોઢું ઊંચું રાખો, સામું જોવાય કેમેરાને.
બે હા હોય તો ઉતારે. આમાં ધ્યાન ધરવાની હોય ને, ઊંચું રાખવું તો કપાય આમ થઈ જાય કા.
હા, એમાં ધ્યાન ધરવાનું, એમની કેમેરા સામું ધ્યાન રખાય.
કેમેરા હું ધ્યાન રાખે.
શરમાય છે ઓ ભાઈ, હજી મારામાં શરમાય છે, બીજું કઈ છે નહીં. સાચું કયો, શરમાતા નથી તમે?
એ આખે બધે જાય તે એમ ન થાય. આ બાઈ વિડિયા ઉતારે, એના છોકરા માવસરું જતા બધા ઉતારે વિડિયા.
પછી એમાં હું થઈ જવાનું છે? આપણે તો vlog બનાવીએ, એ તો બધા બનાવે,
આમ ઉતાર લે, આમ બધું જો બનાવ્યું એમ.
એ બધું ઉતરશે. તમે આમ સામું જોઈને વાત કરો તો મજા આવે.
હા, જોયેલ જ હોય તો એને ખબર જ હોય, બોજ જાય તે બધું આવી જાય.
દેશી દેશી માણસ, દેશી માણસ, દેશી માણસ કે કોને.
કાંઈ દેશી નહીં. હા, લાપસી હે ઓલા ફૂકી ભાજી.
હાલ હુકી ભાજી બનાવી ભાઈ. હા ચાલો, જમવામાં છે હુકી ભાજી, બીજું શું છે?
બટેટા લાપસી માતા.
લાપસી.
લાપસી, લાપસી છે ને હુકી ભાજી છે. હાલો ભાઈ, અમે જમી લઈએ. તો હવે યાર હું આવી ગયો છું બોલેરામાં. વિડીયો એડિટિંગ કરવો પડે એમ છે, કારણ કે કાયમ તો મૂકવાના હોય વિડીયો આપણે, એટલે કાયમ એડિટિંગ કરવું જ પડે. અને હમણાં તો હું છે ને યાર રેગ્યુલર થઈ નથી શકતો, કારણ કે યાર અમુક જગ્યાએ છે ને નેટ નથી હાલતું. મૂકવા વિડીયો એડિટિંગ હોય તો અપલોડ નથી કરી શકતો, ને અમુક સમયે હું એડિટિંગ નથી કરી શકતો, એવું હોય છે. તો હકારી લેજો ને અહીંયા સુધી વિડીયો જોઈએ તો એક લાઈક તો કરી જ દેજો મારા વાલા, ને યાર સપોર્ટ થોડોક કરતા રહેજો. ચાલો આજ માટે આટલું, ફરી મળીએ નવો vlog સાથે. જય માતાજી, જય મોગલ.